Welcome to my new vlog. આજે આપણે જોઈએ કે મમ્મી આજે બપોર થઈ ગયા છે અને મમ્મીએ જમવામાં શું રસોઈ બનાવી છે. મમ્મી જો કેટલી વ્યસ્ત છે, ધ્યાન પણ નથી આપતી.
હું બોલ, હું બનાવ્યું છે રસોઈ એમ?
શું કર? હા, સેવ ટમેટાનું શાક, રોટલી
હા, અને હા, એ ખાવાનું છે આજે બપોરે.
અને છાશ.
અને જેનું બેનની સર્વિસ થઈ ગઈ છે આજે ફૂલે ફૂલ, એટલે કેવા આમ જો પોટામાં છે. સર્વિસ ન થાય ત્યાં સુધી તો એને મજા ન આવે. આ સર્વિસ કરી છે જેનું બેન કા.
જો આપણા મમ્મી અત્યારે સેવ ટમેટાનું શાક પણ બનાવી નાખ્યું છે અને સાથે સાથે રોટલી પણ કરે છે. અને જેનુબેનની સર્વિસ થઈ છે. પાણી બોટલમાં પાણી ભરતા હતા એટલે મમ્મીએ માર્યા છે તો બેન રોવા માંડ્યા હતા.
મમ્મા લવ.
જો અત્યારે પાછો લોટ લેવો છે બેનને.
જો હવે જમવા બેસી ગયા છે, ચટાકેદાર સેવ ટમેટાનું શાક ને જો જેની બેનની મોજ. શું કરે છે જેનું?
મમ્મી નીંદર આવે છે, નીંદર આવે.
હે, તો જમીન સુઈ જ જવાનું છે. તું શું ખાશો?
ના, મારે નથી.
તો શું ખાશો?
સેવ ટમેટાનું શાક, પાપડ અને રોટલી.
અને સાથે મસાલેદાર છાશ.
સારી.
મમ્મીએ બહુ મસ્ત જમવાનું બનાવ્યું છે,
હા
તો ધરાઈને ખાઈ લ્યો હવે.
બહુ યમ્મી છે. બાય.
યમ્મી બનાવ્યું છે એનું.
હા, અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલવાનું ભૂલતા જ નહીં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
આ જો હવે આવી ગયા છે મારા પપ્પા, અને પપ્પા અમાર બધાય માટે એક સરપ્રાઈઝ લાવ્યા છે. તે સરપ્રાઈઝ શું લાવ્યા છે તે મને ખબર છે.
શું લેવા છે તે સરપ્રાઈઝ?
મઠ્ઠો.
કયા ફ્લેવરનો?
જેની તને કેમ ખબર પડી જાય?
મમ્મીએ કીધું. આ જો હવે મારા પપ્પા આવી ગયા છે અને અમે બધા બેસી ગયા છીએ જમવા. આ જો
હું લાવ્યા પપ્પા જેનું?
મઠ્ઠો.
અરે વાહ, તને ભાવે મઠ્ઠો?
હમ, મઠ્ઠો, થેપલા અને સોસ ને મજા જ પડી ગઈ હો ભાઈ.
બહુ ભાવે. હા, આમ આમ.
વાવ મમ્મી, મજા જ પડી ગઈ હો ભાઈ.
હા, મઠ્ઠો કેવો છે જેનું?
મસ્ત.
કઈ ફ્લેવર છે?
ઈ ડ્રાય ફ્રૂટ.